નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જેઈઈ મેઇન 2025 સેશન 2 પરીક્ષા 3 એપ્રિલથી 9 એપ્રિલ સુધી યોજાશે. લાખો વિદ્યાર્થીઓ ભાગ લેશે. પરીક્ષા સવારે 9થી 12 અને બપોરે 3થી 6 વાગ્યે થશે. એક કલાક પહેલા પહોંચવું ફરજિયાત છે. ગેટ બંધ થયા પછી પ્રવેશ મળશે નહીં. એડમિટ કાર્ડ અને આધાર કાર્ડ જરૂરી છે. પેન, પેન્સિલ અને રફ શીટ આપવામાં આવશે, જે પરત કરવાની રહેશે. ખોટા જવાબ માટે એક ગુણ કપાશે. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં થયેલા વિસ્ફોટ અને આગની ઘટનામાં મૃત્યુઆંક 21 સુધી પહોંચ્યો છે. આ દુર્ઘટના ઢુંગા રોડ પર જીઆઈડીસી વિસ્તારમાં બની, જેમાં ગેરકાયદેસર ફટાકડા બનાવવાની શંકા છે. તંત્રે તપાસ માટે એસઆઈટી રચી છે. આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ, એસડીઆરએફ અને બુલડોઝર સહિતની ટીમો તૈનાત કરાઈ. ઘાયલોને હોસ્પિટલમાં ખસેડાયા, જ્યારે મૃતકોમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે. ડીએનએ પુરાવા માટે શરીરના અવશેષો એફએસએલને મોકલાશે. ચાલુ વર્ષે નર્મદા જિલ્લાના એક પોલીસ મથકે એક આરોપી સામે દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. ભોગ બનનાર 16 વર્ષની સગીરા 12 અઠવાડિયાની ગર્ભવતી બની હતી. તેની માતાએ ગુજરાત હાઈકોર્ટમાં ગર્ભપાત માટે અરજી કરી હતી. હાઈકોર્ટે સિવિલ હોસ્પિટલ નર્મદાને મેડિકલ તપાસનો આદેશ આપ્યો અને પોઝિટિવ રિપોર્ટ આવતા ગર્ભપાતને મંજૂરી આપી. કોર્ટે જણાવ્યું કે એક્સપર્ટ ડોક્ટરોની ટીમે ઓપરેશન કરવું, સારવાર આપવી, ખર્ચ રાજ્ય સરકારે ઉપાડવો અને ગર્ભની પેશીના ડીએનએ પુરાવા માટે એફએસએલને મોકલવા. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોએ કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. 10 દિવસથી ચાલતા આંદોલનમાં શિક્ષકોએ વિધાનસભા તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે અટકાવ્યા. 17 માર્ચથી શરૂ થયેલા આ વિરોધમાં શિક્ષકો કાયમી નોકરી અને પગાર વધારાની માંગ કરી રહ્યા છે. ગુજરાતમાં મહાત્મા ગાંધીના પ્રપોત્રી નીલમબેન પરીખનું 93 વર્ષની વયે નવસારીમાં નિધન થયું. ગાંધીજીના પુત્ર હરિલાલના પુત્રી નીલમબેન ગાંધીવાદી મૂલ્યોને સમર્પિત હતા અને તેમણે જીવનભર મહિલા ઉત્થાન અને સમાજ સેવાના કાર્યો કર્યા. તેમના નિધનથી સમાજને મોટી ખોટ પડી છે.